બેન પણ અમે પગલે ના પાડ્યું કે પપ્પા ના જજો, ના ના કે મારું ચેક ખાલી ખાલી ચેક કરાવીને બોડી કે આવતો રહું કે એવું જ કહેતા હતા મને કે હું આજે પાછો આવું, પણ આઠ વાગે ત્યાં સુધી ફોન આવ્યો ભાઈ ડોક્ટરનો, એટલે કે તમારા કે સગા સંબંધી હોય ને કે આ એમને પેલી એ થઈ ગયું એટલે કે તમે હાજર થઈ જાવ કે. એટલે ભાઈ અમે તાત તાત્કાલિક ગયા હતા, તો ડોહા હતા જ નહીં.
અમે બે જણા અહીંયાથી ગયા તો ગયા તો ત્યાં લોકોનો ફોન આવ્યો કે દાદા તો ઓફ થઈ ગયા છે.
ઓફ થઈ બરાબર.
પછી અમે અહીંયાથી બધા રાત્રે ગયા. અમારે કંઈ મળ્યું જ નહીં, દાદા તો મળ્યા જ નહીં અમને.
દાદા ક્યાં ગયા બેટા? હા, નક્કી?
નહીં.
ઘરે ગયા કે ઘરે
અત્યારે આપણો જે બનાવ બન્યો છે KADI ના બોરીસણા ગામે, ત્યાં એક સેનમાં પરિવારે પણ પોતાનો એક સ્વજન ગુમાવ્યો છે. એમને પણ પોતાની ઘણી બધી લાગણીઓ મારી સમક્ષ રજૂ કરી અને એમનું સીધો આક્ષેપ એવો છે કે એમનું જે આયુષ્યમાન કાર્ડ છે એમાંથી ઘણા ખરા પૈસા રાતોરાત ઉપડી ગયા છે. અને પહેલાં જ્યારે સ્વજનની ટ્રીટમેન્ટ કરવાની હતી કે એમની પરમિશન માગવાની હતી કે ભાઈ તમારા જે તે વ્યક્તિની અમે હવે દવા કરીએ છીએ, ઓપરેશન કરીએ છીએ, ત્યારે એ જે હોસ્પિટલના લોકોને એમનો નંબર ન મળ્યો. પણ જ્યારે આ વ્યક્તિ, વડીલ કહી શકાય જેમને, એમનું મૃત્યુ થઈ ગયું અને પછી એમને નંબર મળ્યો અને પછી એમને પરિવારજનોને ફોન કરીને એવું કીધું કે તમારા વડીલનું મોત થઈ ગયું છે. આ કેવું અદ્ભુત કહેવાય નહીં કે જ્યારે તમારે સહી કરાવી છે ત્યારે તમને નંબર નથી મળતો અને પછી વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે પછી તમને નંબર મળે છે. આપણે જે દાદા ઓફ થઈ ગયા છે અને આ બેન છે એમના એ સસરા થાય, એમને પૂછીએ, માસી શું થયું, આખી ઘટના જણાવો અમને.
કશું નહીં. એમાં ઘટનામાં આમાં તો અમારા ગામમાં કેમ્પ આવ્યો હતો, કેમ્પ આવ્યો હતો એટલે કેમ્પમાં એમને બોડી બતાવવા ગયા કે મને ઢેચણે દુખાય તે બતાવવા ગયા બોડી કે અત્યારે તો પછી એમને બીજા દાડે ગાડી મેલી, એમને લક્ઝરી મેલી, લક્ઝરી મેલી એવું અમનું કે હું ના પાડતી, પણ એ રહી જે કે કે મારે બોડી ચેક કરાવવી, એટલે બોડી ચેક કરાવવા જ્યાં, બોડી ચેક કરાવવા જ્યાં તમે તો સાંજે સાત વાગ્યા સુધી દાદાની રાહ જોઈ પણ દાદા આવ્યા નહીં. પછી એ રાહ જોતા હતા ને ફોન તો અહીં ડૉક્ટરનો આવ્યો કે તમારા જે નાગરભાઈના જે સગા હોય એ રે તમે કે અહીં કન હાજર થઈ જાઓ કે દાદાની તબિયત બહુ ખરાબ છે. તે પછી અમે ફોન કર્યો સામેથી કે દાદાની બહુ ખરાબ હોય તો તમે તો પહેલે જ તમે ઓપરેશન દાખલ કરે તાણે તમે ફોન ચમ ના કર્યો? અને અત્યારે ખરાબ થઈ એટલે તમે ફોન કર્યો. હા, પહેલાં વધારે હતું, દાખલ કરતી વેરાય તમે ફોન ના કર્યો ને અત્યારે ચોય ફોન આવ્યું.
અને માસી, આયુષ્યમાન કાર્ડમાંથી પૈસા કપાયા છે તમારા?
હા, એમના એક લાખ નો સત્યાવીસ હજાર પાંચસો.
એક લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા આયુષ્યમાન કાર્ડમાંથી કપાઈ ગયા છે. બીજા પણ લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે પણ, કારણ કે અત્યારે કરુણ ઘટના જ છે, મને પણ પૂછવું છે, પણ કદાચ મારી આંખોમાં પણ આંસુ આવી જાય છે. પરંતુ અહીંયા લોકોના સ્વજનોની વાત છે, કારણ કે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એમના ઉપર પણ ખૂબ જ કરુણ પરિસ્થિતિ છે. પરંતુ એક મીડિયાકર્મી થઈને મારે થોડું મારું મન કડક રાખીને આ બધાને પૂછવું જરૂરી છે. બેન, શું કહેશો, શું સમગ્ર ઘટના શું થઈ? કારણ કે ખરેખર લોકો અત્યારે ખૂબ જ આક્રંદમાં છે, તમારા ગામના દરેક લોકો, કારણ કે અચાનક જ આ બધી વસ્તુ તમારા ગામમાં થઈ ગઈ છે.
આક્રંદમાં તો હોય જ ને બેન અત્યારે.
અને આખી ઘટના શું થઈ અમને જણાવશો?
અહીંયા મોલા દિવસે કેમ્પ નાખ્યો, કેમ્પ નાખ્યો એટલે બધા ગામના બોલાયા, બધાનો ચેકઅપ કર્યો. જેના જોડે આયુષ્યમાન કાર્ડ હતું એ લોકોને કીધું કે બીજા દિવસે ગાડી બસ મુકાશે, તમે બસમાં આવજો અને અમે તમારું બોડી ચેકઅપ ફ્રીમાં કરી દઈશું. આયુષ્યમાન કાર્ડવાળા જેટલા હતા એ લોકોને લઈ જાય, જેની પાસે નહોતા એ લોકોને ના પાડી. અને પછી દાદાને લઈ ગયા. અમારા દાદા ગયા તો ત્યાં ગાડી બોડી ચેકઅપનું કહીને લઈ ગયા હતા. ત્યાં ગયા એટલે રાત્રે કોલ આવ્યો કે દાદાનો તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, તો તમે કોઈ બી એક સ્વજન આવી અને અહીંયા જોડે રહ્યો. અમે બે જણા અહીંયાથી ગયા તો ગયા તો ત્યાં લોકોનો ફોન આવ્યો કે દાદા તો ઓફ થઈ ગયા છે.
ઓફ થઈ. બરાબર.
પછી અમે અહીંયાથી બધા રાત્રે ગયા. અમારે કંઈ મળ્યું જ નહીં, દાદા તો મળ્યા જ નહીં અમને.
દરેક લોકો અત્યારે રડી રહ્યા છે અને ખરેખર એમને એક વસ્તુ કીધી, જો તમે સાંભળી હોય તો, કે આયુષ્યમાન કાર્ડ જેમની પાસે હતું એમને જે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જેમની પાસે આયુષ્યમાન કાર્ડ નહોતું એમને કદાચ ખરેખર એમને જરૂર હશે ટ્રીટમેન્ટની, પણ એમની પાસે આયુષ્યમાન કાર્ડ નહીં હોય એટલે એ બધા ઘરે રહ્યા અને જેમની પાસે આયુષ્યમાન કાર્ડ હતું એમને જ લઈ જવામાં આવ્યા. એટલે કદાચ આ દેખીતું એક ષડયંત્ર જ કહી શકાય, કારણ કે તમારે જો પૈસા લેવા હોય તો ડૉક્ટરને લોકો ભગવાનનું સ્વરૂપ માનતા હોય. બધા જ જે છે એ આંધળો ભરોસો કરે છે એક ડૉક્ટર પર કે ડૉક્ટર અમારા જેટલા પણ રોગો છે એ મટાડશે, પરંતુ આવા ડૉક્ટરો જો શૈતાન થઈને આ બધાના ઘરના સ્વજનોને લઈ જાય તો બિચારા કોના બહારે જાય? પછી અંતે તો અમને આ જેમ લોકો રોવી રહ્યા છે એમને છેલ્લે તો રોવાનો વારો જ આવે. તને તને ફાવે છે એમના વગર?
દાદાને બોલાવો, દાદા જમાડો, પછી
હા,
દાદા દાદા વગર ફાવે છે તને?
દાદાને ખવડાવો.
મારે સપોઝ છે. દાદા ક્યાં ગયા બેટા? હા, નથી
નહીં
ઘરે ગયા કે ઘરે.
ઘરે ગયા? કોના ઘરે ગયા? ભગવાનના કે.
ખરેખર આ જે શૈતાનો છે એમને આ આવા નાના નાના ભૂલકાના મોઢા પરની હસી પણ છીનવી લીધી છે, કારણ કે એમ આના આ છોકરાના દાદા છે અને દાદા એ છોકરો કાલે એવું કહેતો હતો, દીકરી, આ આ છોકરી કાલે એવું કહેતી હતી કે મારા દાદાને પહેલા ખવડાવો અને પછી જ હું ખાઉં. બિચારી આ દીકરીને તો ખબર જ નથી કે એના દાદા હવે આ દુનિયામાં છે જ નહીં. એટલે આ થોડાક પૈસા કમાવાની લાલચમાં શૈતાનોએ આવા નાના નાના ભૂલકાના મોઢા પરથી કદાચ હસી છીનવી લીધી છે.